જી.કે. જનરલ અદાણી હોસ્પિટલમાં રાપરની આધેડ વયની મહિલાના પેટમાંથી 4.5 કિલોગ્રામની ગાંઠ દૂર કરી ફૂલી ગયેલા પેટ અને દુખાવામાંથી બહેનને રાહત આપી હતી. હોસ્પિટલના સર્જરી વિભાગના તબીબોના જણાવ્યા અનુસાર, રાપરના 52 વર્ષીય રોમતબેનને પેટના નીચેના ભાગમાં મૂત્રાશયથી છેક નાભી સુધી પેટ મોટા પ્રમાણમાં ફૂલી ગયું હતું. દુખાવો થતાં અત્રે સારવાર માટે આવ્યા અને સીટી સ્કેન દ્વારા અંડાશયની ગાંઠનું નિદાન થયું, જેને તબીબી ભાષામાં અંડાશયની અર્થાત સિરસ સિસ્ટ એડેનોમા ઓફ ઓવરી કહેવાય છે. આ operation surgeon doctor Ghanshyam Parmar, doctor Aditya Patel અને ડોક્ટર હિરલ રાજગુરુ, ડોક્ટર નરેન્દ્ર ચૌધરી અને ડોક્ટર યશ પટેલના સહિતના તબીબોએ 2 કલાકની જહેમત બાદ ગાંઠ બહાર કાઢી હતી. તબીબોના જણાવ્યા મુજબ, આવી ગાંઠ ઉત્પન્ન થાય છે ત્યારે ઘણીવાર દુખાવો જણાતો નથી. ગાંઠ ફૂલે ત્યારે પણ દર્દીને એવું જણાતું હોય કે માત્ર પેટ જ ફૂલે છે, પરંતુ જ્યારે દુખાવો થાય, મૂત્રાશય ઉપર દબાણ વધે અને વારંવાર પેશાબ કરવા જવાનું થાય, ભૂખ ઓછી લાગે ત્યારે દર્દી હોસ્પિટલમાં આવે છે. તે વખતે જ આવું નિદાન થતું હોય છે.